નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ધોરણ 10 પાસ ઉપર પબ્લિક હેલ્થ વર્કરની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આ ભરતીની ખાસ વાત એ છે કે આ ભરતી માટે કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા જે છે એ લેવામાં આવતી નથી. પરીક્ષા વગર ડાયરેક્ટ જે છે એ તમને સીધી સરકારી નોકરી જે છે એ આપવામાં આવે છે. એના માટેની લાયકાત ધોરણ 10 પાસ રાખવામાં આવેલી છે અને આની અંદર તમને રૂપિયા 16,462 જે છે એ પગાર દર મહિને જે છે એ આપવામાં આવે છે. કેટલી જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે, ફોર્મ ભરવાની તારીખો અને વય મર્યાદા શું હોવી જોઈએ એના વિશેની અને આ ભરતી માટે કેટલીક અગત્યની સૂચનાઓ છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો કે વડોદરા મહાનગરપાલિકા છે એના દ્વારા બે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. એક છે પબ્લિક હેલ્થ વર્કર, એની જે છે 106 જગ્યાઓ છે અને જે બીજી ભરતી છે એ છે ફિલ્ડ વર્કર, એની જે છે એ 448 જગ્યાઓ માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે પબ્લિક હેલ્થ વર્કર ભરતી વિશેની વાત કરીશું. જે ફિલ્ડ વર્કરની ભરતી છે એના વિશેનો વીડિયો આપણે જે છે એ ઓલરેડી બનાવી દીધો છે. એ વીડિયો તમને ચેનલની અંદર મળી જશે. સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ એ વિડીયોની લિંક જે છે એ આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો આ બંને ભરતી માટે તમે તારીખ 1/1/2026થી તારીખ 10/1/2026 દરમિયાન જે છે એ ફોર્મ ભરી શકો છો. જે પબ્લિક હેલ્થ વર્કર છે એના માટેની લાયકાત 10 પાસ છે અને જે ફિલ્ડ વર્કર છે એના માટેની લાયકાત જે છે એ 8 પાસ છે. પરંતુ આ બંનેમાંથી એક પણ ભરતી માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા જે છે એ લેવામાં આવતી નથી. આગળ તમે જોઈ શકો છો વિગતવાર જે છે એ નોટિફિકેશન છે. કુલ જે છે એ 106 જગ્યાઓ છે. એના માટે જે છે એ કેટેગરી પ્રમાણે કેટલી જગ્યાઓ અનામત રાખવામાં આવેલી છે એ તમે અહીંયા જોઈ શકો છો. એના પછી તમે અહીંયા જોઈ શકો છો જે એની શૈક્ષણિક લાયકાત તમે જોઈ શકો છો, ધોરણ 12 પાસ અથવા સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ તમે જે છે એ પાસ કરેલો હોવો જોઈએ અને સરકાર માન્ય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ તમે જે છે એ પાસ કરેલો હોવો જોઈએ. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગમાં અગાઉ ક્ષેત્રીય ફરજ બજાવેલ ઉમેદવારો માટે ધોરણ 10 પાસ તથા સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ પાસ અથવા સરકાર માન્ય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ જે છે એ તમે પાસ કરેલો હોવો જોઈએ. એટલે કે જો તમે વડોદરા શહેરના હોય અને તમે આરોગ્ય વિભાગની અંદર અલગથી જે છે એ પહેલા ફરજ બજાવેલી હોય તો તમારા માટે જે છે એ ધોરણ 10 પાસની લાયકાત રાખવામાં આવેલી છે અને તમે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ અથવા તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ જે છે એ કરેલો હોવો જોઈએ. અને જો તમે વડોદરા શહેર બહારના જે છે એ ઉમેદવાર છો તો તમે જે છે એ ધોરણ 12 પાસ કરેલો હોવો જોઈએ અને સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ અથવા તો સરકાર માન્ય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો જે કોર્સ આવે છે એ તમે કરેલો હોવો જોઈએ. કમ્પ્યુટરનું બેઝિક નોલેજ તમને હોવું જોઈએ અને જે છે એ જે ઉમેદવારો વડોદરા શહેરના હશે એમને જે છે એ પ્રાધાન્ય આપવામાં આવશે. એવું નથી કે આની અંદર માત્ર વડોદરા શહેરના ઉમેદવારો હોય એ જ ફોર્મ ભરી શકે, પરંતુ જો તમે વડોદરા શહેરના છો તો તમને જે છે એ મેરિટની અંદર વધારાના માર્ક જે છે એ આપવામાં આવશે.
તમને દર મહિને જે છે એ રૂપિયા 16,462 જે છે એ પગાર ચૂકવવામાં આવશે. તમારી ઉંમર 18 વર્ષ કરતાં ઓછી ના હોવી જોઈએ અને 45 વર્ષ કરતાં જે છે એ વધુ હોવી જોઈએ નહીં. અને આ ભરતીની બીજી બાબત એ છે કે આ જે છે એ કાયમી સરકારી નોકરી નથી, 11 મહિનાની કરાર આધારિત નોકરી જે છે એ તમને જે છે એ અહીંયા તમને 11 મહિના માટે જે છે એ કરાર આધારિત ભરતી જે છે એ આપવામાં આવશે. પછી તમે જોઈ શકો છો તમારું મેરિટ જે છે એ કેવી રીતે બનશે. તો તમારી શૈક્ષણિક લાયકાત અને ગુણાંકનના આધારે જો તમારે 60થી ઓછા ગુણ આપવામાં આવ્યા હોય તો તમને જે છે એ ધોરણ 10ના 5 ગુણ મળશે, ધોરણ 12ના જે છે એ 10 ગુણ મળશે અને સ્નાતકના 5 ગુણ મળશે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો તમને 5 માર્ક્સથી 60 માર્ક્સ સુધી તમને જે છે એ મળી શકે છે. અને જો તમારે 78 કરતાં વધારે ટકા આવેલા હોય તો તમને ધોરણ 10ની અંદર તમારે જે ગુણ આવે છે એના 25 ટકા 25 માર્ક્સ મળશે. ધોરણ 12માં તમારે જે છે એ 78 કરતાં વધારે માર્ક્સ આવેલા છે તો તમને 30 માર્ક્સ મળશે. અને તમારે સ્નાતકની અંદર પણ જે છે એ 78% કરતાં વધારે આવેલા છે તો એના તમને જે છે એ 25 માર્ક્સ મળવાપાત્ર થશે. આમ તમે જોઈ શકો છો કે તમને જે છે એ 60 માર્ક્સ સુધીના જે છે એ મળી શકે છે. જો તમે સેનેટરી ઇન્સ્પેક્ટર અથવા તો હેલ્થ વર્કરનો જે આ કોર્સ આવે છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એનો જે છે એ કોર્સ કરેલો હશે તો એના તમને જે છે એ 10 માર્ક્સ મળશે. તમારી જોડે કોમ્પ્યુટર કોર્સનું જે છે એ સર્ટિફિકેટ હશે તો એના તમને જે છે એ 5 માર્ક્સ મળશે. જો તમે વડોદરા શહેરના રહેવાસી હશો તો તમને જે છે એના 5 માર્ક્સ મળશે. જો તમે કોઈ પણ ક્ષેત્રનો અનુભવ ધરાવતા હશો તો એને તમને જે છે એ યર પ્રમાણે આ સુધીમાં 20 માર્ક્સ સુધી મળી શકે છે. જો તમે કોઈ પણ આરોગ્ય ક્ષેત્રે કામગીરી અગાઉના તમને જે છે એ બજાવેલી છે તો એના તમને જે છે એ 10 માર્ક્સ મળશે. અને જો તમે વડોદરા મહાનગરપાલિકાની અંદર જે છે એ આરોગ્ય વિભાગ છે એની અંદર નોકરી કરેલી છે તો તમને જે છે એના 20 માર્ક્સ મળવાપાત્ર થશે. તો આમ જે છે એ તમારા અનુભવના તમને જે છે એ 20 માર્ક્સ મળશે. અને જો તમે કોવિડ-19 વખતે વડોદરા મહાનગરપાલિકાની અંદર જે છે એ કામગીરી બજાવી લેશે તો એના તમને જે છે એ 30 માર્ક્સ મળશે. આમ તમારું જે છે એ 150 માર્ક્સનું મેરિટ તમારે જે છે એ ધોરણ 10, 12 અને સ્નાતકના માર્ક્સના આધારે, પછી તમે જે સેનેટરી ઇન્સ્પેક્ટર અથવા તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કરેલો છે એના આધારે, તમારા કમ્પ્યુટરના જે છે એ સર્ટિફિકેટ છે એના આધારે, તમે વડોદરા શહેરના નિવાસી છો કે નહીં એના આધારે, તમારા અનુભવ અને તમારી કામગીરીના આધારે તમને જે છે એ આ 150 માર્ક્સમાંથી ડાયરેક્ટ માર્ક્સ આપવામાં આવશે અને એના આધારે તમારું જે છે એ મેરિટ બનાવવામાં આવશે. પછી અહીંયા જે છે એ અલગ અલગ જે છે એ સૂચના આપવામાં આવેલી છે. તારીખ જે છે એ 1/1/2026થી 10/1/2026 સુધી તમારે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની છે. અને જો તમે કેટેગરીનો લાભ મેળવવા માંગતા હોય તો જે પણ જરૂરી જાતિના દાખલા છે, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ છે, એ તમામ સર્ટિફિકેટ જે છે એ તમારા જોડે હોવા જરૂરી છે. અને આ જે છે એ તમે જે છે એ CCCનું સર્ટિફિકેટ છે એ પણ પાસ કરેલું હોવું જોઈએ. તો આમ મોટા મોટા જોવા જઈએ તો જે વડોદરા મહાનગરપાલિકાના જે છે એ આરોગ્ય વિભાગમાં કામ કરી ચૂકેલા છે એમના માટે 10 પાસ અને બાકીના તમામ ઉમેદવારો માટે 12 પાસ ઉપર કોઈ પણ પ્રકારની જે છે એ પરીક્ષા વગરની આ નવી સરકારી નોકરીની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ગમશે. Thank you so much for watching.